ભારતની બે હજાર યુવતીઓને પછાડીને આયુષી ધોળકિયાએ ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ જીત્યું. મિસ ટીન ઇન્ડિયા બે હજાર ઓગણીસ અને મિસ ટીન ઇન્ટરનેશનલ બે હજાર ઓગણીસનો ખિતાબ જીતનારી શહેરની દીકરી આયુષી ધોળકિયાએ ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ જીત્યું છે. આવનારા સમયમાં તે ફેમિના મિસ ઇન્ડિયામાં Gujarat નું પ્રતિનિધિત્વ કરશે. જે વિશે માહિતી આપતા આયુષી ધોળકિયાએ જણાવ્યું હતું કે ફેમિના દ્વારા જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ઓડિશન લેવામાં આવ્યા હતા, જેમાં દેશના નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ અને નોર્થ ઇસ્ટ એમ પાંચ ઝોનમાંથી બે હજારથી વધારે યુવતીઓએ દાવેદારી નોંધાવી હતી, જેમાંથી ફાઇનલ રાઉન્ડમાં રેમ્પ વોક, ઇન્ટ્રોડક્શન અને પ્રશ્નોત્તરી જેવા રાઉન્ડમાં પોતાની પ્રતિભા બતાવીને એકસો પચાસ પ્રતિભાગીઓ સિલેક્ટ થઈ હતી, જેઓએ મુંબઈમાં ઓડિશન આપીને સ્ટેટ ટાઇટલ જીત્યું હતું, જેમાં Gujarat રાજ્યનું ફેમિના મિસ ઇન્ડિયા ગુજરાતનું ટાઇટલ મને પ્રાપ્ત થયું છે. સાથે જ આવનારા સમયમાં ફેમિના દ્વારા મિસ ઇન્ડિયા ટાઇટલ માટે સ્પર્ધાનું આયોજન કરાશે, જેમાં મને Gujarat નું પ્રતિનિધિત્વ કરવાનો અવસર પ્રાપ્ત થશે. નોંધનીય છે કે આયુષી ધોળકિયા જ્યારે દસ વર્ષની હતી ત્યારે તેણે મિસ ઇન્ડિયા બનવાનું સ્વપ્ન જોયું હતું. હવે તેણીએ જોયેલા સ્વપ્નને સાકાર કરવાનો સમય આવ્યો છે. બેચલર ઇન Media એન્ડ કોમ્યુનિકેશનનો અભ્યાસ પૂર્ણ કરનાર આયુષીએ કનુભાઈ the great અને હેલો જેવી ગુજરાતી ફિલ્મમાં અભિનય પણ કર્યો છે.
નમસ્કાર, હું છું આયુષી ધોળકિયા, Femina Miss India Gujarat twenty twenty four. Femina Miss India એક એન્યુઅલ બ્યુટી પેજન્ટ છે, જે હર વર્ષે ઇન્ડિયન ડેલિગેટ શોધે છે, જે મિસ વર્લ્ડમાં ઇન્ડિયાને રેપ્રેઝેન્ટ કરશે. આ વર્ષે પણ બે હજારથી પણ વધારે છોકરીઓ એ આખા કન્ટ્રીમાંથી ઓડિશન કરેલું અને અને એમાંથી વન ફિફ્ટી સેમીફાઇનલિસ્ટ ચૂઝ કરેલા હતા, જે લોકોએ થર્ટીન્થ અને ફોર્ટીન્થના મુંબઈમાં ઓડિશન આપ્યું અને હું ગુજરાતી ટોપ ફાઇવમાં આવેલી હતી. અમારા ફાઇનલ ઓડિશન પછી થર્ટી સ્ટેટ વિનર્સ ચૂઝ થયા વન ફિફ્ટી ગર્લ્સમાંથી અને મને આ ઓપોર્ચ્યુનિટી મળી છે કે હું આપણા સ્ટેટ Gujarat ને રેપ્રેઝેન્ટ કરી શકું. તો આ વર્ષે ફેમિના મિસ ઇન્ડિયાનો સિક્સટીએથ યર છે અને મારી ઈચ્છા છે કે આપણે આપણા સિટીના સહયોગ અને સહકાર સાથે, આપણા સ્ટેટના સપોર્ટ અને વિશીસ સાથે આ વર્ષે Gujarat માટે ટાઇટલ લાવીએ. So I am Ayushi Dholakia, Femina Miss India Gujarat twenty twenty four, and let's do this this time for Gujarat. Thank you.